ઓ કાકા, હું કરો છો?
50 રૂપિયા ગોતું.
50 રૂપિયા એમ?
હવે
લે કાકા, તમને ખબર છે 50 રૂપિયા વચ પડી જાય?
મારા છો પડી ગયા એ.
તાણી
આ તો જડી તો પીવા થાય.
ઓ તારે તો બેઠા બેઠા બકાવો જ છો એમ ને? અને એ પાછા મંદિર ચેડે દારૂ પીને બેસી રહ્યા છો.
એમાં શું છે તે?
ઉભા તો વાજી હેડો, પેલા આ મંદિર પાસેથી ઉભા તો હેડો, ને કોક મારશે પાછા. બેઠા બેઠા જો બકાવે.
હરીબા,
હા મફુજી,
શું મફુજી મફુજી ભલા આદમી પાઈ રહ્યા કે નહીં પાઈ રહ્યા?
બાચી છે હજી તો.
શું બાકી છે? તતન દાડા તો ડેટકન ગુણ મન પડ્યા રહો છો.
શું દેડકા ગોળ પડી ગયા છે
વહાર લાવો વહાર, આ તો ઉનાળો છે, ઘરનો બોર હોય તો એ નહીં કે પાપા કરે ઘડી ઘડી.
મફુજી? હારું વ્યવસ્થિત પાવ ઉપર વાત કરો, એમનેમ નહીં થતી બાજરી.
પછી અમારા જીવન પાણી આલો કોક ને પછી શું લેવાનું લાટા?
એ તો હાલશે હવે કાલે, એમાં શું છે?
પછી ભાગ લેવા તો કોથળા બગલમાં ખાલી ઉડે આવજો.
લ્યો, કોઈ મફત તો આવતા નહીં, પાણી આવે તાણ કોથળા.
પાણી તો પણ ટાઈમે આલો કે આ ત્રણ દાડાથી આમાં પાયેલા પાય દો
જો તમને કહી દઉં સોખું, આજ તો પાણી મળશે નહીં, બરાબર? કાલ સવારમાં તમારી પાણી આવી જાય.
તો આના કરતા કુંડી પડ્યા રહેતા હોય ડૂમચી ખાઈ
મફુજી શેતી કરું, વાતચીત કરો તમે તો,
ના. હવે તમે કરી બોર કર્યો છે તે ખરેખર હવે તો કંટાળી ગયા અમે તો. હવે બીજા બીજા ચેકના બોરનું પાણી લઈ લેવું
પણ નવાઈ છે નહીં એમો.
તારે. અને હું શું કહું છું, તમે ખાવા દો એટલે ઘડા આલો ને મારા બે ચાર લસકાના પીધો.
હા, હું ખાવા જાઉં એમ?
હા,
મફુજી મારે તમારા જેવા નસીબ નહીં.
કેમ?
મારે ટિફિન વાયકણ આવશે, એ ખાવા ઘેર દો ને તમે.
હવે આ તો અઢી વાગ્યા કરમ સંડાળના આવી રીતના ટિફિન ક્યાં ટાઈમે આવશે?
મફુજી હલકાના અડધા કલાકમાં મારે ટિફિન આવી જાય.
હા,
તમારે કોઈ મારે હળિયો નહીં કરવી પડતી, તમારે જેવું નહીં મારે.
હારો આવે ટિફિન પથારી કરીને ખો હોય.
આ તો ખા હ સુખ છે અમાર તો.
જોયું છે શું તમારું?
ઓલ્યો,
અઢી વાગ્યા છે હજુ તો ટિફિન નજરમાં હવે આવતું નહીં મને.
હું કામ આ ટાઈમે જ ખાઉં છું, ટેવ પડી ગઈ એટલે.
પછી તો આ તો જનાવરે ખાઈ ખાઈને તો અત્યારે લેબડાના સોયલે બેહી ગયા. તમે તો જનાવરે વટ્યા.
આ તો કશો વાંધો નહીં, બધા જનાવર બેસી ગયા, તમે શીખે ચોથી રખડો.
એકલું ભૂંડ જ ભમતું હેડે, ભૂજું તરસ્યું એ ભૂજું ધરાય ઓળખાય નહીં, હીરું એકલું જ ભમતું હેડે. તમે ભૂંડ જેવા છો.
મફુજી જોવાય છે, તમે હેડો હેડો.
એટલે ખાવું ના ખાવું મારી મરજીની વાત, તમે શું કહેનારા?
એ મારે સાદર નળમાં પી ગઈ ને એરી મને આલવી પડશે હો પાછી. તે હું હેનો હાલ વાત કરી, ઓને ચાદર જવા દીધી તારી. યાર બધા મને બોલે છે હોય, આજ નાવાય નતા આપવા દેતા. એ તો બોલી ભાઈ, મારે કોઈ લેવા દેવા નહીં ઓને કે.
અલ્યા કાઢિયાલ છે ભાઈ, હવે એક ચાદરમાં શું તું એક ટુકડામાં આટલું બધું પેલું કરે તું?
ટુકડા ને 300 રૂપિયાની સાદર હતી ભાઈ, ભારે મોલી હતી તાણી.
લીયાલ છે લ્યા, નવી લીયાલ હું કાલ.
ભાઈ બે દાડા મારે સાદર જોવે.
એ
લે ઓનો વળી
જો હેડે
નાવા હતા સર.
હટ નકર નહીં નાવાનું.
હવે એ ચો બોર તમારો છે?
હા મારો બોર છે.
પીવી એટલે કોકની 50 વીઘા જમીન અહીંયા ની ડાયરેક્ટ.
ઓ ખેગર કાકા નાવા દો કે તમારું શું થાય?
એટલે પણ એને ચો પૂછવાના આવે છે? હાડો તાણી. એ મસ્તી ના કરતા હો આજ.
ભાઈ મસ્તી આપણે તો નહીં કરતા, તમે બે હાથ આવજો.
એમ નહીં યાર, પછી આપડે બખાડો કરો ને તો પેલા પોણથી પછી અસુબાના દોડીને આવે ખબર હે?
વાત સાચી છે. હા કેટલી ઉતાવળ જોજે.
હા પડી દો ભે હોય.
એ અમે જાતા હરે ભાગ જોરે.
એ અપુડા, એટલે આ મત એવડું બેઠું, આ તો દોઈ જ નહીં આપણે.
અલે ઓય
હેડ પાડીએ.
કેવી રીતના પાડવાનું?
એટલે ફૂંકથી ખાલી તું ડાળી ભાગવા આવજે ને પકડ.
અલ્યા ભૂંગથી તો મોશે ના ઉડે વાત કરી.
એટલે ભાઈ મેં ઘણા મત પાડ્યા, આ તો કોઈ ના કહેવાય. એક તો ભમરા મત એવડું પાડ્યું ખબર બિલ્ડિંગ ઉપરથી.
એ બાને કર્યા.
ઓ હરીબા, નાવા દો ઘડી વાર.
અરે બાને કઈ નહીં નાવું તારે, બાને કઈ.
આ નેકડું માથું ધોઈ.
અરે માથું નહીં જોવું, બાને કઈ, બાને કઈ મેલું હમણાં ભોઠું હમણાં.
ઓ હરીબા,
બારા હેઠું
આમ તો તમારે હારી હારી સફાઈ મારતા હોય તો તમે.
બધું સારું છે.
ઓ હરીફા નાવા દો છોકરાને.
અરે નહીં ના લેવો, તારો બોર છે,
હરીબા રોજ તો નાવા આવે છે.
ઓ તારી ઘેર આવી ત્યાં આપણો બોર નો વકણ નાવા આવે એટલે કે તારો બોર છે.
આપણો બોર નહીં મારો બોર.
એ તો અમે માણસો છે ને મુઠે મેઠી મેઠી વાતો કરતા હોય.
ઓ ભાઈ નાવા કાયમ આવશો ને આજ પછી હવે નાવા નહીં આવવાનું કદી.
વાત સાચી છે હો.
કાલ માસામાં શું આડું કરીને જતા રહ્યા તમે? હા
એ તો ઘો હતી, મોય પાટલા ઘો છે. ઓવે
અરે પાટલા કોની મોય કોક આડું થઈ મારે આખો અડધો રેલો બાતલ જાય છે. જો આ પાણી જો આડું જાય જો.
હવે પાટલા હારું ભાઈ, હવે બધું અમાર માથે આલો. કાલ ઉઠીને તમારે બોરને કોલમ પડી જાય નોમ અમારું આવો પછી.
તમાર સિવાય નાવા કોણ આવે છે બીજો હોય? કણ તમે જ આવો છો.
તે નાવા તમે કોઈ કુંડી નાહીને જતા રહો.
તાણે તે નાઈન જતા રહ્યા હતા તમારું પેલા જ આરોપ મારું છે.
અરે નતા નાવા દેવા દુકા બોર કર્યો તો ગોમ નજીક.
અરે તમે ના બદલે બોર નહીં કરો, પાણી પા બદલે બોર કર્યો છે.
એ ભૂપત હેડ, આ તો ખાલી આપણા ડોહા જોડે હારી હારી વાતો જ કરે ખાલી.
હેડો જઈએ તાર તાણે.
ઈએનથી હવે બગાડ્યો. આ કહી દેજો જે હળાયું હોય મેં હાજુ કહી દેજો.
અરે આવજો તો ખરા, વાત કરો છો, આ તો ભાગડીની મર્યાદા રાખે ને કોઈ ઉખેડીને જાતો હમણાં હાલ.
અરે હેડ તો તારે હજી હેડ.
તાણે
ભાગડી ઉતારું, ઉતારું ભાગડી.
હા, ઉતરેલી જ છે ભાગડી, હેડો લે.
ઉતરી ગયેલી જ છે.
આ ડોહો વધારે પેલું કરે છે ઘેર.
વાત સાચી હો લે.
હા તો હું તો રાખી બી ભરે ચાય ના પવાય, ઘેર મોસા માઈને બેહી દો છે ખાટલા ઓશંગે સડી. એ વખત તો મોટી મોટી કેવી વાતો કરતા હોય.
તું હલકારા પોપટ ને આપવા દે, આપણા ગરમ તો વાળું કે એકી પાટા ઊંધો ના રાખું થઈ રહ્યું પછી.
સાચી વાત છે.
આ મને આવો ને આવો ઘેર મેલ્યો હોય નહીં.
આ ગોમમાં યાર આ તો આબરૂ કાઢી માતાની શોખન.
તાણે શું?
અલ્યા તારી આ જો કે માં છે ચોપર ખુલ્લું મિલીને જતા રહ્યા તો. એટલે આ જો કે પડ્યા છે યાર. એ ખેગાર, એ ઊભો થાવ આમ,
જામુ છે
ચમ હોય પડ્યો છે?
તો સોયલે ઊંઝો તો.
એટલે આ જો કે વાયને શું સોયલો ને તડકો. ઓ ભાઈ ઊંઝો એનો વાંધો નહીં બરાબર, પણ એડા પડ્યા ચોરી ના કરતો તને કહી દીધું.
જો રે, આજ સુધી હું દારૂ પીધો છે પણ ચોરી મેં કોઈ દાડો નહીં કરી.
ચોરી નહીં કરી એમ તો આ ખાવા પીવા પૈસા ચોટ લાવી તું?
ના, એ તો ભાઈ હવનો ભગવાન મહાન છે. ભગવાન આ ધરતી પર જેટલા અવતાર આલે ને એટલા ખાવાનું પૂરું પાડે છે. કીડીને કણ અને હાથીને મણ મળી રહે. હરી
ઊંઝ ઊંઝ તું. આ મારું ઓળશ્યું અમી રાત દાડો મજૂરી કરીને તૂટી જશે તો આ લુગડા મેલા દાંત પહેરીને ફરે છે ને આ જો કે બગબગા થઈને ફરતા હેડે છે. ઓને ધોઈયા લખું લુગડા. એ ખેગાર, આ તમે ભગવાનના વિશ્વાસ રહ્યા હો તો ભૂસે મરી જાઓ. ઓમ ઊભો થઈને ગોમમાં જાય કોઈ ખાવા આલે.
લે તું જાનવાથી કાળિયા આયો તન્નો બોલ બોલ કરી હો મરી જા તો મુજા. હટ.
આ જો કે માશા મારા બોર રૂપિયા ચેવા ચેવા માણસો હને પડ્યા છે. એક દારૂડિયો નાવા વાળા નવરેજ હોય માણસ છે મારા બોર રૂપિયા. એટલે આ ટિફિન લઈને કેમ ના આવ્યો ચીક? હાલો, કેટલે રહ્યો લ્યા? લે ટિફિન લઈને હેડ હેડ ગયો, મને ભૂખ લાગી હોય કણ. ભરતજી અંગાજ મેકલાવ્યું એમ? તું જેમ ના આવ્યો તાણ? હારું હેડ. હા
ખેગરબા,
શું થાય?
લા હરીબા કેટલા હે?
પેલા એડાવાળા ખેતરમાં.
અને હું કહું કે તમે જો ને આ ટિફિન આલીને આવતા રહો ને.
ટિફિન?
ઓય.
ના, એમનેમ નહીં જાઉં.
તો
20 રૂપિયા લાવો ઠેલીના.
એટલે આ એ હમણાં કોમ નહીં કરે. લ્યો આલુ 20 રૂપિયા હાલો. સારું કર્યું તમે ભેગા થઈ જાઓ, મારા કોમ હતું. હરીબાને ફોન કરવા દે ને, મારી વાઈટ જોઈને બેસી રહે.
ભરતજી.
હેલો હરીબા, એટલે કહું ટિફિન આપણે પેલા ખેગારબા હંગાત મોકલાઈ દીધું હોય.
હા બોલો ભરતજી. ખેગાર ને?
ઓય.
એટલે પણ એ તો એક નંબરનો દારૂડિયો છે, ચોય પીન પડી રહે. હારું હેડો તમે ત્યાં જો, હું જવું અમે.
એ હાર હોડ.
ખરેખર ભગવાન તમે બહુ મહાન છો, તમે બહુ મહાન છો ભગવાન. મને વિશ્વાસ હતો તમારા ઉપર કે તમે મને કોઈ દાડ ભૂસ્યો તો નહીં રાખો. અને હરી કાળિયા, તું મને હવાર બહુ બોલતો હતો મારા ભગવાન વિશે કે તારો ભગવાનના વિશ્વાસ રહે તો તું ભૂસ્યો મરી જાય. અને જો મારા ભગવાને તારું જ ટિફિન મારા હાથમાં આલ્યું, તું ખા હવે, હું તને ખાવા દઉં.
ઓ તારે લે એ આ કાનું ટિફિન ખોય તને ખબર છે?
તારું
એટલે તો મારું ટિફિન તને ખબર છે? ખાવા કેમ બેઠો તું?
મન તો મારા ભગવાને ટિફિન આલ્યું છે. ચમ
એટલે ભગવાને નહીં આલી, પેલા ભરતજી આલ્યું છે મન આલવા બદલે.
મેં તને નતું કીધું હરી કે મારો ભગવાન મહાન છે, મન ગમે તે રૂપે ખાવાનું આલવા આવશે.
એટલે ઓહો, અડધું તો ઝાપટી ગયો છે મોંથી આર્યો. હવે ગંધાતા દારૂડિયા તારા હેઠું ખાય કોણ? લાય.
મારી મન તો ખાવા દે.
ઓ ભાઈ, મારે ખાવું નહીં, તને ખાવા દેવું નહીં. લાય.
એ પણ
છોડ છોડ.
એ ક્રમી, શું કરો છો?
શું આમાં પૂછી
અલ્યા ઘરથી ટિફિન ના આવે તો કોકના પડાવો શું કરવા?
અરે મારું ટિફિન છે, ઘેરથી આવેલું.
શું સાબુતી છે?
સાબુતી છે કે આ ડબ્બે જોઈ લો, મારું નામ લખેલું છે.
હા,
આ ડબ્બે જોઈ લો, નામ મારું છે.
હવે નોમ તમારું ભલે હોય પણ આ રોટલા પર નોમ આ ભાઈનું છે.
અરે રોટલા ઉપરની પેલા ભરતજી ટિફિનો નાલવા આલ્યું તું બરાબર, કે હરીફાને આલી દેજો, ખેતરમાં પાણી વળ્યું છે, અને વચ્ચે ઝાપોટો બેસી ગયો છે આર્યો.
હવે એ તો જેના કરમમાં કોકરા ના હોય તો ટિફિન બારો બહાર જોય આવી રીતના મેલો હેઠું નાલો ખાવા, ઓતડી ચેક ની બાળશો નહીં.
કરમમાં ઓ આતડીની લેટો વેળા કરીને ઘા બેસી ગયો દારૂડિયો.
એ તો હવે પટી ગયું. અલ્યા હા હા પટી ગયું. હવે પીરસેલું ભાણું ના છોડાય.
માફુજી પેટમાં ખાડો પડી ગયો. વાત કેવી કરો તમે તો.
ખાડો ખાડો પડ્યો હોય તો 250 ગ્રામ માટી ફાંચી દો. લે ભાઈ ખા શાંતિથી.
મળી મળી મળ્યા છે આજ બધા, મળી મળી મળ્યા છે.
શું મળી મળીને મળ્યા છે? કોકના ફાંસી ખાતું ભાણું પડાવરાય?
પડાવ છો ને, મારું છે આર્યું.
એ ગમે તે હતું તમારું હતું, પણ હાલ તમારા કિસ્મતમાં નહીં.
અરે મેં તને નતું કીધું, હવનો ભગવાન મહાન છે. જો માર વાતો પડતું, મારા ભગવાને મને ખાવાનું આલ્યું અને પીવાના 20 રૂપિયા આલ્યા.
20 રૂપિયા કરીને આલ્યા.
એ કોપલો ટિફિન લઈને આવ્યો હતો ને એને છે
કિસ્મત વણા કોઈ નહીં, કિસ્મત થી જ મળે બધું.
તું ઝાપોટ ઝાપોટ ચાલુ કર અને ભાઈ આ ટિફિન ધોઈને મેલ દેજે બોરે.
હવે અફળો શાંતિ રાખો, ઘણું બોલશો નહીં, પેલાના ભણામાં થૂક ઉડાડો છો.
તે થૂકતો ઉડ્યા વાત કરો, રીસા આવે તો થૂકતો ઉડવાનું છે કે
પેલી ડાબડી જેવું મોઢું કર્યા વાળા થૂક ઉડાડ્યા વાળા હેડો હોય પેલી માળી પર ચડીને વાયરો ખો. હવે વાયરો છે તમારા કિસ્મતમાં.
મારી બેન નહીં જઉં છું હવે ઘેર હું તો.
ચાંદી પથારી ફેરવતા હતા મારા ઓમ છે ને તમારે ગોળ નહીં, ટિફિન ખસાનો ઓમ છે ને પરમામાં આકડિયા ના હોય તો પછી ધતુરાનું ફૂલ ક્યાંથી આવે?
એ બધી વાત જાજો આપણો પાણી વાળી લો તમારે મોય, હું ઘેર જવું ખાવા જો હેડો.
એવું?
ઓવે.
હા કશો વાંધો નહીં, તો ખાતા હો ના મરી જાઓ તડકાના. ખરેખર ખરેખર તારો ભગવાન મહાન છે ને મારો ભગવાન મહાન છે. મારા બે ચારા હુકાતા હતા, પાણી વળી ગયું.
શેક નહીં?
શાંતિથી ખાઈ રે તું તાર ખમાન મજા. હા.
હા, મારું SB HINDUSTANI. હા.